રામ રામ સીતારામ, જય માતાજી બધાને. તો વાગી ગયા છે સો ને આપણા ભાણિયા પાણી કોઈ હાડા પડખે પડ્યા છે ને આપણે જવાનું છે રોજની ગોળે સાહ પાડવા. પપ્પા જો મસ્ત બેઠા છે ખુરશી નાખીને. હું પપ્પા ચા પાણી પીધા કે
ચા પાણી પીવાના બાકી છે હજી.
બાકી છે એમને?
હમ હજી તો મોઢું ધોઈને બેઠો.
ઠીક, હા
હા, પછી જવું છે બિયારણ લેવા.
ઠીક, બિયારણ લેવા જવું છે.
હા, બિયારણ જોવે એવું ક્યાં મળે છે એવું છે.
હમ હમ હમ
આ પંચોતેર સોતેર નંબર છે એ બિયારણ સારું હોય, પણ એ કંપની આપતી નહીં.
ઠીક.
હવે એને ભાવ વધારીને આપવું હોય કે પછી કેમ હોય કેમ કેમ ખબર પડે.
હમ હમ અને બા ફર્સ્ટ ક્લાસ જો રોટલીનો લોટ બાંધે છે ને એક ભાખરી સડતી હોય એવું લાગે છે.
હું ભાઈ, હા, રોટલી બનાવું છું ને.
રોટલી બનાવે એમ ને? લાઈટ હવાર હવારમાં કાઢી.
હા, લાઈટ વહી ગઈ અત્યારે તો.
હમ અહીંયા ફર્સ્ટ ક્લાસ સફાઈનું કામકાજ હાલે છે.
થઈ ગઈ સફાઈ.
હમ તો હાલો આપણે મસ્ત ધોરીડાને રાહોદા કરીને આપણી મંજિલ તરફ નીકળી જઈ. પાણી અત્યારમાં પીશે નહીં, પછી પાછા દસ વાગે ઉતાવળા થાય. તો તો આપણા વાંસડા મસ્ત મળ્યા છે બકરા ગોળે પવડા ગોતવા. જ્યાં બાવળીઓ બાળી જાય એટલે તરત મળે પવડા ગોતવા. જો વીણવા મળ્યા. બાવળિયાને ભાળ્યો ન મૂકે, બળદિયાને બાવળિયામાં કાઢવા જોઈએ. સૂરજ નારાયણે પણ દર્શન દઈ દીધા છે. તો ચાલો ફર્સ્ટ ક્લાસ આપણે કામને શરૂ કરી દઈએ. તો બળદિયાને મસ્ત ધરમાં નાખી દીધા છે અને લઈ હવે ગણેશ દાદાનું નામ અને આપણા શાહનું કામ શરૂ કરી દઈએ. તો હાલો, તો ફાઇનલી વાગી ગયા છે સાડા સાત અને બળદિયાને આપણે મસ્ત પોરો દીધો છે. શાહમાં તો શાહ ઘણા ખરા આપણે પાડી દીધા છે, પોણા ભાગના કપાસના જે પાડવાના હતા એ. હવે અહીંથી લઈને આપણે બળદ ગાડું પડ્યું ત્યાં આપણે જે રૂમ બનાવેલી છે ત્યાં સુધી આપણે કપાસના શાહ પાડવાના છે. તો આજમાં તો કદાચ નહીં પડે, પણ કાલ વરા બધા પડી જાય. અને આવી ગયું છે આપણું શિરામણ, તો ફર્સ્ટ ક્લાસ શિરામણ કરી લઈએ.
તો શિરામણમાં આવ્યું છે રોટલી અને મસ્ત તાકાતવાળું દૂધ. તો મસ્ત શિરામણ કરી લઈ. તો ફાઇનલી આપણે શિરામણ કરી લીધું અને રોજની ઘોડે આપણા વાસડા આપણે વાટે છે રોટલી ખાવા માટે. તો ચાલો ફર્સ્ટ ક્લાસ વાસડાને રોટલી આપી દી. તો અહીંયા તો ટીટોડી ઈંડા મૂક્યા છે, એ આપણે વાસડાને આડી ફરી વાસડાને હાલવા નથી દેતા. તો ફાઇનલી આપણે શાહનું કામકાજ અહીંયા પગાડ્યું છે ને વાસડા જો આપણા મસ્ત બાવળિયાના પવડા ગોતવા વૈયા ગયા છે. અને શાહમાં તો એ આ બે ત્રણ ઉથલ કપાસના શાહ બાકી રહ્યા છે. પછી શેઢા લઈને કાલે ઝારના શાહ સીધા પાડવાના છે, એટલે કાલે લગભગ કમ્પ્લીટ થઈ જશે બધું. શાહનું કામ કાલ કમ્પ્લીટ થઈ જાય, પછી આગળ જોઈએ છીએ. તો ચાલો મસ્ત ઘેરે જઈને મળવી, વાસડાને ઘેરે પોગાડી દઈ. તો મસ્ત વાસડાને પાન બાંધી દીધા છે અને જો અઠવાડિયામાં બે વખત આપણે વાસડાને લીમડો ખવડાવીએ છીએ, જેથી ઉનાળામાં લીમડો ટાઢો અને આમ તો તે લીમડાથી માલને થોડીક નરવાઈ રહે, એ માટે આપણે અઠવાડિયામાં બેથી ત્રણ વખત મસ્ત વાસડાને લીમડો ખવડાવીએ છીએ. તો વાગી ગયા છે સાડા ચારમાં પાંચ બાકી છે અને અહીંયા મસ્ત ઘઉં બા હારા કરે છે. હું બા ઘઉં હારા કરો છો?
હા, ઘઉં હારા કરું ભાઈ, દાણું ભરું જો ઘઉંનું.
હા હા
હા, પડ્યા હું હારા કરી નાખું ને પછી નવરાય થઈ જાય, હારા થઈ જાય.
હા, પછી વરસાદ થાય પછી નવરાય નહીં રે.
હા, પછી વરસાદ થાય ને નવરા ન રહી ને પછી તો કામ કરવાનું હોય ખેતીમાં, નીંદવા પારવાનું,
હા હા, એટલે નવરાયનું અત્યારે થઈ જાય.
નવરાય. હા, નવરાય બધા ચોખા થઈ જાય તો પછી મૂકી દેવાય ઘરે.
હમ એ સીતારામમાં સારું છે ને?
સીતારામ સીતારામ. સારું હો, બહુ સારું.
હમ બેઠા એમ ને?
બેઠા થઈ.
હમ તો આ છે આપણી બાણી અને આ એક નાની બેન છે. જો છોકરા આવી ગયા બધા. છોકરા જો મસ્ત ખાટે હિસકે છે અને વેકેશનની મજા માણે છે. એ આ આની પાછી જે ત્રણ બેઠા, એક ભાણકી અને બે ભાણિયા છે, અને આ છે એક ભાઈનો છોકરો છે અને એક મારા કાકાની છોકરી બેન છે. તો આપણે બધા માલને નીણ પૂરો કરવાનો છે અને તડકી જે આંખ ખુલવા નથી દેતી એટલી તડકી પડે છે. તો ચાલો ફર્સ્ટ ક્લાસ નીણ પૂરો કરી દઈએ. તો પપ્પા ભૈયા પાલીતાણાથી અને પંખો રિપેરિંગમાં આપ્યો હતો, તો પંખો લાવ્યા છે, એને આપણે મસ્ત ફિટ કરી દેવાનો છે. પંખાના પાંખડા ફિટ કરી દીધા છે અને અહીંયા ઉપર ફિટ કરવાનો છે. તો ચાલો ફિટ કરી દઈએ. તો ફાઇનલી પંખો થઈ ગયો છે ફિટ. તો કેમ લાગે, શરૂ થશે કે? તો સ્વિચ ઓન કરી દઈએ. વાહ, મસ્ત પંખો થઈ ગયો શરૂ. ચલો રેડી. તો ફાઇનલી આપણે બધા માલને ફર્સ્ટ ક્લાસ પાન બારોબાર બાંધી દીધા છે. તો છોકરા જો મસ્ત રમે છે અત્યારે. એલા છોકરાઓ કઈ ગેમ રમો છો? તો છૂટો ઘા રમે છે, ગાભાનો દડો બનાવ્યો છે. તો અત્યારે નાસ્તામાં પાસ્તા બનાવ્યા છે. તો જો મસ્ત બધા નાસ્તો કરે છે છોકરા.
તમારે બોલવાની જરૂર.
કેવા બન્યા છોકરાઓ?
મસ્ત.
તો મસ્ત નાસ્તો કરી લીધા. બેન જો એ નાસ્તો કરે છે.
કરી લીધો નાસ્તો.
નાસ્તો કરી લીધો એમને.
હમ.
કેવા બન્યા હતા પાસ્તા?
એકદમ મસ્ત બન્યા.
મસ્ત બન્યા હતા.
હા, તમને કેવા લાગ્યા?
હમ બહુ સારા, ટેસ્ટી. અત્યારે તો પણ સો વાગ્યાનો ટાઈમ, ભૂખ લાગી હોય એટલે તો ટેસ્ટી બહુ વધારે લાગે
હા, તો આ મારા ભાણિયા નથી ખાધા, થોડાક પડ્યા મેં ગયા.
નહીં ને?
તો આ નાના ભાણિયા ખાઈ લીધા.
હમ એ નાનો ભાણો છે એ પાછો ખાધે સારો છે અને ઓલો ભાણો બે ખાટુડો છે.
હા. હમ.
તો બાનું કામ કન્ટિન્યુ ચાલુ છે અને થોડાક ઘઉં રહ્યા હોય એવું લાગે છે.
હા, હવે થોડા ઘઉં છે, પછી વાસીદું કરવા જવું છે થોડુંક, પછી ભેંસું જવું છે,
હમ
પછી ભેંસું દઈને પછી ખાંડ દેવું ને પછી નવરી થાય.
હા હા, ઘણું કામ છે એ બાકી.
હા, ઘણું કામ છે. આ હું કહું ઘઉં હારા થઈ જાય તો પછી ઉપાય નહીં.
તે ઘઉં કેટલા રે હારા કરવાના
બસ હવે બે એક બે સાણી છે.
છે? તો મસ્ત નાસ્તો કરી લીધા ને હમણાં તો ભેંસો દોવાનો ટાઈમ થશે. પવન પણ અત્યારે ગજબ ખુલ્યો છે. ભેંસું વહેલા છતાં દોવી પડે, કારણ કે હાથ હાથે ડેરીનો ટાઈમ હોય એટલે વહેલા દૂધ ભરવા જવું પડે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ, જય માતાજી.